દ્વારા સમગ્ર ભારતમાં એક સંદેશો આપવા માંગીએ છીએ કે અમે શાંતિપ્રિય લોકો છે. શાંતિથી, પ્રેમથી, મૈત્રીથી અને ભાઈચારાથી અમારું Bodhgaya ટેમ્પલ અમને આપવામાં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના Himmatnagar ખાતે શાંતિયાત્રા યોજાઈ હતી. મહાબોધિ બૌદ્ધ વિહાર Bodhgaya બિહાર મુક્તિ આંદોલનના સમર્થનમાં ધીરજ લેવાની આગેવાની હેઠળ Himmatnagar ખાતે ડો. બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાથી કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે શાંતિયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધીરજ લેવા દ્વારા પંચશીલ, બુદ્ધનો ધમ્મ માર્ગ અને Bodhgaya ધરોહર વિષયે વિસ્તૃતમાં વક્તવ્ય કરવામાં આવ્યું હતું. એશિયાનો પ્રકાશ કહેવાતા વિશ્વ ધરોહર આ જ્ઞાન સ્વરૂપ બૌદ્ધ વિહારને બચાવવા, સંવર્ધન કરવા, સંરક્ષણ કરવા માટે બૌદ્ધ ધર્મના અનુયાયીઓ, વિવિધ સંસ્થાઓ, સંગઠનના લોકો બહોળી સંખ્યામાં આ શાંતિયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમે આ શાંતિ યાત્રા Himmatnagar દ્વારા સમગ્ર ભારતમાં એક સંદેશો આપવા માંગીએ છીએ કે અમે શાંતિપ્રિય લોકો છે. શાંતિથી, પ્રેમથી, મૈત્રીથી અને ભાઈચારાથી અમારું Bodhgaya ટેમ્પલ અમને આપવામાં આવે. અમારો જે બીટી એક્ટ તમે બનાવ્યો છે ઓગણીસો ને ઓગણપચાસ નો, એમાં તમે ચોખ્ખું એવું લખ્યું છે કે એમાં ચાર હિન્દુ હોય ને ચાર પેલા હોય ને ચાર પેલા હોય, એ ક્યારે ચલવી લઈ લેવામાં આવે? આઝાદી જ્યારે મળી અને જ્યારે ભારતીય સંવિધાન લાગુ થયું ત્યારે તમામ પ્રકારના એક્ટો રદ કરી અને ભારતીય સંવિધાન લાગુ કરવામાં આવ્યું હતું. તો પછી કેવી રીતે તમે જૂના કાયદાઓને ને તમારી જૂની બીટી કલમોને લગાવી રહ્યા છો મિત્રો? એટલે નવા સંવિધાન પ્રમાણે, નવા કાયદા પ્રમાણે અમારો આ એક્ટ લાગુ થાય અને નવી સત્ય એક્ટમાં સુધારો કરવામાં આવે એવી અમારી શાંતિ યાત્રા દ્વારા એક માગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.